બાયડમાં ગણેશ વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. બાયડ શહેરની દરેક ધર્મપ્રેમી જનતા બાયડ ગામ વિસર્જન યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ હતી. તેમજ મહાઆરતી માટે પરબડી ચોક ખાતે પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ગણેશ યુવક મંડળો દ્વારા 1, 3 અને 5 દિવસ પૂરા થતા વાજતે ગાજતે ભગવાન શ્રીજીને વિદાય સાથે ઠેક ઠેકાણે શોભાયાત્રાઓ યોજાઈ રહી છે. ત્યારે અનેક સોસાયટીના રહીશોએ ડીજે સાથે માર્ગો ઉપર શોભાયાત્રા યોજ્યા પછી ગણેશ મૂર્તિનું સ્થાપન કર્યું હતું. બાયડ ગામમાં પરબડી ચોક, ડેરી ચોક, ગાબટ રોડ, નગરપાલિકા રોડ તેમજ અન્ય સોસાયટી ઉપર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જ્યાં ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ ઉપસ્થિત રહ્યા હતા.
દ્વારા ગણેશ યુવક મંડળ આખા ગામના તમામ યુવાનોનું એક ખૂબ ઉમદા કાર્ય એટલે ગણેશ યુવક મંડળ. અને આજે ગણેશ વિસર્જન અને એના દિવસે મહાઆરતીમાં લાવો મળ્યો છે, ત્યારે મારા ગણપતિ દાદા ભગવાન જેણે હર હંમેશ સૌનું કલ્યાણ કર્યું છે ને એમને મારી પ્રાર્થના સાથે આજે આરતી ઉતારી છે, એટલે તમામ મારી બાયડની જનતાને સુખાકારી અર્પણ કરે. આવનારા દિવસોની અંદર મારો તાલુકો, મારી વિધાનસભા અને ગુજરાતની જનતાને સમૃદ્ધિ તરફ આગળ લઈ જાય. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની 2047માં ભારતને 1થી 3 કરોડના દેશોની અંદર પહોંચાડવાનું જે એમનું બીડું છે, એમાં ગણપતિ દાદા ખૂબ એમના આશીર્વાદ હર હંમેશ એમના ઉપર રહે તેવી આજ રોજ એમને ગણપતિ દાદાને પ્રાર્થના કરી છે. તેમજ તમામ ગણેશ યુવક મંડળનો આભાર માનું છું કે અહીંયા આરતી માટે મને બોલાયા છે અને તમામ યુવક મંડળના યુવાન સાથી કાર્યકર્તાઓને અને ગામના તમામ નાગરિકોએ મને હર હંમેશ પ્રેમ આપ્યો છે, તેમનો પણ આજે ગણેશ ભગવાનના વિસર્જન વખતે મને આવકાર્યા છે તે બદલ આપ તમામ જનતાનો હું આભાર માનું છું.